તો કેમ છો મિત્રો? Good morning. વાગી ગયા છે સવારના સાડા નવ અને આજે કારખાને રજા છે, એટલે આજે હું પાછો સવારના પોરમાં આવી ગયો છું વાડીએ આંટો મારવા. તો સ્વાગત છે મિત્રો આજના નવા બ્લોગ વિડીયોમાં. મિત્રો, આજ તો પવન સારો એવો, બહુ પવન સારો છે અત્યારમાં, કેમ કે કંઈક વાડીનું તડકાનું કદાચ કામ અત્યારે કરવું હોય ને તો થાય એવું છે, ગરમી નથી થાય એવા, અત્યારમાં પવન સારો છે. અને આવો કંઈક આપણે બાજરો થયો છે, જોઈ શકો છો મિત્રો. જો આ રીતનો કંઈક આવો બાજરો ખાતર નાખીને પાયું ને એ પછી આવો કંઈક બાજરાએ વલ કર્યો છે. કમેન્ટ કરજો મિત્રો, કેવોક લાગે તમને બાજરો, કેવોક છે અને કેવોક થાય છે. કેમ કે પાણી પાયું એને અંદાજે તમે બ્લોગ કાયમ જોતા હોય એટલે તમને ખબર હશે કે પાંચ દી, આ પાંચ દી જેવું થયું હશે પાણી ખાતર નાખીને પાયું ને એને. અને હવે પાછું બે દી ઓરું પાછું પાણી પાઈ દેવું છે, કેમ કે ખાતર નાખ્યું છે ને તે એકદમ અત્યારે જમીન હાવ સુકાઈ જાય. જુઓ તમે, આમાં ક્યાંય એટલે ક્યાંય અત્યારે તમને ગારો કે લીલું ક્યાંય નથી દેખાય એવું, કેમ કે ખાતર નાખે એટલે વધારે થોડુંક તાણ વધારે પડે. અને ઘઉં તો જો હાવ પીરા પડી ગયા છે. હવે તો મારા ખ્યાલ પ્રમાણે લગભગ દસથી દસક દીમાં કદાચ છે ને વાઢેવા થઈ જાય. તો છતાંય હવે કદાચ તમે ખેતી કરતા હોય તો કમેન્ટ કરજો કેટલા દીમાં વાઢેવા થશે. આ રીતના કંઈક ભૂરકાઈ ગયા છે. અને મેથી હવે જો મેથીમાં ફૂલડા આવી ગયા. અને કાલે આટલી થોડીક મેથી, એટલે સોરી મેથી દાવડી દે મને. આ ડુંગળી થોડીક વાવી છે, જોઈ શકો મિત્રો, ડુંગળી સોંપી છે, રોપ લાયા હતા. વીજળિયાનો બ્લોગ મેં તમને કદાચ જોયો હોય તો જોઈ લીજો, વીજળિયાનો બ્લોગ બનાવ્યો છે ને એમાં અહીંયાથી વીજળિયાથી ને મેથીનો રોપ લાયા હતા. મેથી જ આવડી જાય મને, બોલો, સોરી ઓ સોરી સોરી. વીજળિયાનો તમે બ્લોગ કદાચ જોયો હોય ને તો તમને ખબર હશે, વીજળિયાથી આ ડુંગળીનો રોપ લાયા હતા. અને આટલો વાયો છે, કંઈક થોડોક ઓલા હરિયામાં આમ વાયો છે. હવે જોઈ કેવો થાય છે. હવે ઘઉંમાં તો એ બાજુ આ સાઈડથી આ રજકેથી ઓલી સાઈડ તો પાણી બધું બંધ થઈ ગયું પાવાનું. હવે આ રજકો રહ્યો ને, રજકેથી આ બાજરો અને બસ આ જાહેર, બાકી બીજે જ ક્યાંય પાણી પાવાનું છે નહીં. તો મિત્રો હવે આજ તો આપણે ઘરે જ છે, ક્યાંય કામે બામે ક્યાંય જવાનું નથી. અને એક શ્રીમતમાં જવાનું છે જમવા બપોરે. બાકી જોવી આજ ક્યાં ક્યાં રખડવા જઈએ હી, કેમ કે આજ તો વાડીના ને ગામના ને આજ તો ગમે ક્યાંક રખડવા વ્યા જઈએ, કાંઈ નક્કી ન કહેવાય. એટલે આજના બ્લોગમાં બહુ મજા આવશે, તો કન્ટિન્યુ જોતા રહીજો મિત્રો આજનો બ્લોગ. અને આ જો બાજરો જુઓ તમે. તો મિત્રો બાર વાગી ગયા છે અને હું ઉર્વશી બે વ્યા છે અમારે જે જગ્યાએ જમવા જવાનું હતું ને આજ એ જગ્યાએ. હવે જમવાની તૈયારી બધી ચાલુ કરે છે, હજી જમવાનું ચાલુ નથી થયું, તો કન્ટિન્યુ જોતા રહ્યો હવે.
તો મિત્રો, ફાઇનલી જમવાનું ચાલુ કરી દીધું છે અને જમવા બે ગયા છે. હું ઉર્વશી બે ખાવાનું વણગા કાઢવા માંડ્યા છે, કેમ કે ભૂખ્યા દેવા થયા છે. અને આવું કંઈક જમવાનું છે: ભજીયા, જાંબુ, દાળ ભાત, શાક રોટલી અને બસ આટલું જમવાનું છે. તો ફટાફટ હું ઉર્વશી બે જમી લઈ.
મિત્રો, આપણે જમી બમીને ઘરે પાછા વ્યા છે અને આ ઘરે આપણે બે ગયા છે, કેમ કે જમવામાં થોડુંક લેટ થયું હતું, મોડું થોડુંક થયું હતું ને એટલે ગળદી બહુ થઈ ગઈ હતી. જમીન સીધા હું ઘરે વ્યાયો હોઉં, બીજા કોઈ ઘરે તો ગયા નથી હજી તો. ઘરે હાવ એટલે હાવ ઘર ખાલી, મારા સિવાય કોઈ નથી અત્યારે તો ઘરે. ઘરમાં તાળું માર્યું છે, નકરે હમણે ઘરમાં જઈને આરામ કરે, પણ હવે આ બધા આવે ત્યાં લગન તો બહાર ને બહાર બેવી ઘડીક. તો હવે બપોરા બપોરા કરીને જમીન વ્યાય, તો હવે ઘડીક આરામ કરી ઘરે અને પછી ક્યાંક રખડવા જઈશું. કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો મિત્રો, સ્કીપ કર્યા વગર પહેલાંથી છેલ્લે સુધી પૂરેપૂરો બ્લોગ જોજો, મજા આવશે આજના બ્લોગમાં. તો હવે ઘડીક હું હે ને આરામ કરી લઉં અને પછી હે ને બ્લોગ કન્ટિન્યુ કરી. તો મળીએ હમણાં ઘડીક રહીને. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે પાછા ફરીવાર વાડીએ. વાગી ગયા છે પાંચ, પાંચ નહીં એમ તો સાડા પાંચ જેવું થવા આવ્યું છે. અને બપોરે આપણે જમવા ગયા હતા તે સારું સારું ખાઈને એવી નીંદર ચડી જતી ને તે ઘડીક સૂઈ ગયો હતો. લગભગ બે કલાક સુધી એને આરામ જ કર્યો, સૂઈ રહ્યો હતો. અને અત્યારે પાછો વાડીએ વી આવ્યો છું, કેમ કે એક નાનકડું કામ રહી ગયું હતું. શું તો કે આ રજકો વાઢવાનું, એટલે હવે રજકો ફટાફટ વાઢ લઉં અને પછી એક કામ એક કમ્પ્લીટ થાય, કેમ કે ઢોરાનું નીણનું કરવું પડે. ઢોરા રાખતા હોય, ખેતી કરતા હોય એને ખબર હોય કે નીણ ફરજિયાત નીણનું કરવું પડે. બાકી ઢોરા ન રાખતા હોય ને ખેતી ન કરતા હોય એને અનુભવ ન હોય નીણનો કે કેટલું ધ્યાન દેવું પડે નીણમાં. અને મિત્રો, જો આ આપણે પાયા પછી આવી કંઈક જાહેર છે અને આ ખાતર નાખીને પાઈને એટલે નકર તો પીરી રેડ જેવી હતી, આગળના બ્લોગમાં તમે જોજો. અને આ બાજરો ખાતર નાખીને પાયા પછીનો આવો કંઈક બાજરો છે. અને ઘઉં જુઓ તો આ રીતના કંઈક ઘઉં છે. મિત્રો, કમેન્ટ કરજો કેટલાક દીએ વાઢેવા થશે.
તો મિત્રો, હે ને ફટાફટ રજકો વાઢ લઉં અને બ્લોગની આજની ક્લિપ આજ લઈ લીધી છે. હવે બ્લોગ એન્ડ કરી નાખી અને પછી લાંબો થઈ જશે બહુ. કેવો લાગ્યો બ્લોગ, કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરજો મિત્રો. અને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો જરૂરથી અને સપોર્ટ કરજો મિત્રો. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં. Good bye.